જઠરની અંદર બધી મિકેનિકલ પ્રોસેસ થાય છે, યાંત્રિક પ્રોસેસ, દળવાની ને વલોવાની, ખોરાકને વલોવી નાખે, એ બધી યાંત્રિક પ્રોસેસ કહેવાય. પછી જઠરની અંદર બધા મંદ એચસીએલ ઉત્પન્ન થતા હોય છે, બરાબર? તો એ બેક્ટેરિયાનો નાશ કરી નાખે. પછી પેપ્સિન હોય એ પ્રોટીનનું પાચન કરી નાખે. શ્લેષ્મ હોય એ પોતાની જઠરની દિવાલને રક્ષણ આપે. તો એ બધાને રાસાયણિક પ્રક્રિયા કહેવાય. તો એના પછી જે ખોરાક તૈયાર થયો, અન્નળીમાંથી જઠરમાં આવ્યો, વલોવાઈ ગયો. યાંત્રિક પ્રોસેસમાં ખોરાકનું શું થતું હોય? વલોવાનું કાર્ય થતું હોય. તો વલોવાનું કાર્ય થઈ ગયું, ધીમે ધીમે દળાઈ ગયો, આખો ખોરાક વલોવાઈ ગયો, પ્રક્રિયા કરી નાખી. હવે ઈ ખોરાકને શું કહેવાય? તો હવે ઈ ખોરાકને શેના તરીકે ઓળખવામાં આવે છે? ઈ ખોરાકને હવે કહેવાય છે કાઇમ. ઓકે, કયો આવશે ભાઈ આનો રાઈટ આન્સર? ઓપ્શન બી આવશે. ચલો સાહેબ, આની માહિતી આપો. આપી દઈએ ભાઈ. મુખ દ્વારા ખોરાકને ગ્રહણ કર્યો, હા ગયો ભાઈ. અન્નળીથી ક્યાં ખોરાક ગયો? તો કે જઠરમાં ગયો. જઠરમાં કેટલી પ્રોસેસ? મેન બે પ્રોસેસ. એક મિકેનિકલ પ્રોસેસ, જેને યાંત્રિક પ્રક્રિયા કહેવાય, જેમાં ખોરાકનું કામ વલોવાનું છે. ઓકે, દળાઈ જાય ખોરાક. પછી એમાં કેમિકલ પ્રક્રિયા થાય, તો એની અંદર ઓલા કારીગરો બધા એક્ટિવ થશે. મંદ એચસીએલ બેક્ટેરિયાનો નાશ કરી નાખશે, પેપ્સિન જે છે પ્રોટીનનું પાચન કરી નાખશે અને શ્લેષ્મ પોતાની દિવાલને રક્ષણ આપશે. આ બધા એચસીએલ થી પેપ્સિન થી. હવે જે ખોરાક બાકી રહ્યો, અર્ધપાચિત ખોરાક, અને ઈ ખોરાકને કહેવામાં આવે છે કાઇમ, અને ઈ જશે નાના આંતરડાની અંદર. ચાલો, મજબૂત.